નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ સાત છે તે ભાગ સાતની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના દરેકે દરેક પાઠ અને વિડીયો જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. ચાલો, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો અહીંયા પહેલામાં જવાબ આવશે વિકલ્પ સી, ભરતનાટ્યમનો વિકાસ અસમમાં થયેલો જોવા મળે છે. ત્યાર પછી બીજો સવાલ, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, કુચીપુડી અને તમિલનાડુ. ત્રીજું, બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સંસ્કૃત. ચોથું, લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એટલે કે તેર જાન્યુઆરી. પાંચમો સવાલ, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આસો વદ અમાસ. પશ્ચિમ બંગાળમાં કયા તહેવારનું વિશેષ મહત્વ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દુર્ગા પૂજા. ઓણમ તો કેરળ, પોંગલ તો એમાં જવાબ આવશે તમિલનાડુ. ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગરબાડા. ત્યાર પછી છે નવમું, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, મહોરમ અને ઈસાઈ. ત્યાર પછી આપણે જોઈએ દસમું, એક મંદિરની મુલાકાત દરમિયાન ભવ્યએ વાંચ્યું કે આ મંદિર નાગર શૈલીમાં નિર્માણ પામેલ છે. તો ભવ્ય કયા મંદિરની મુલાકાતે ગયો હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, જગન્નાથ મંદિર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વાધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે પ્લે સ્ટોર ઉપરથી આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વધારે માહિતી માટે અહીંયા જે નંબર આપેલો છે તે નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા રચો. એમાં ઓડિશા તો એમાં આવશે કોણાર્ક, મધ્યપ્રદેશ તો એમાં આવશે ખજુરાહોનું મંદિર, ગુજરાત તો મોઢેરાનું સૂર્ય મંદિર, સુરેન્દ્રનગર તો તરણેતરનો મેળો અને જુનાગઢ તો ભવનાથનો મેળો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પહેલો સવાલ, પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો જવાબ આવશે પોંગલ તહેવારની ઉજવણી તામિલ મહિનાના થાય એટલે કે જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે.
બીજો સવાલ, નવરોજ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો પતેતીના બીજા દિવસને નવરોજ તરીકે ઉજવવામાં આવે છે. ત્રીજું, નરસિંહ મહેતાની બેથી ત્રણ કૃતિઓના નામ લખો. તો નરસિંહ મહેતાની કૃતિઓ જોઈએ તો શામળશા શામળશાદાસ વિવાહ, હુંડી, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું અને દાણલીલા વગેરે છે. ચોથો સવાલ, નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું છે? તો કથકલી શબ્દનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. છઠ્ઠો સવાલ, તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવવું છે તો તમે કયા પ્રકારના તમે કયા રાજ્યના પ્રવાસે જશો? તો ઉત્તર આવશે, જો મારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવવું હોય તો મારે ઓડિશાના પુરીમાં પ્રવાસે જવું પડશે. ત્યાર પછી સાતમો સવાલ, લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? તો લઘુચિત્ર કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે. આઠમો સવાલ, નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલીમાં જોવા કઈ શૈલીમાં જોવા મળે છે? તો નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ વેસર શૈલીમાં જોવા મળે છે. નવમો સવાલ, કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? તો ઓણમ તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. એમાં પહેલો સવાલ, મારા હાથે ગુજરાતી ભાષાના નવ સાહિત્ય યુગનો પ્રારંભ થયો. તો જવાબ આવશે નરસિંહ મહેતા. બીજું, મારા દિવસને મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે, તો મોહરમ. હું પલ્લીનો મેળો ભરાતું સ્થળ છું, તો રૂપાલ. ત્યાર પછી ચોથું, મારા દિવસે તાહિરી નામનો પ્રસાદ વહેંચાય છે, તો જવાબ આવશે ચેટીચાંદ. પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, મણિપુરી નૃત્યના ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રકાર છે, તો લાસ્ય અને તાંડવ. બીજું, દિવાળીના તહેવારને ખાલી જગ્યા તહેવાર તરીકે ઓળખવામાં આવે છે, તો પ્રકાશનો. ત્રીજું, બરસાનામાં ઉજવાતી હોળી ખાલી જગ્યા તરીકે જાણીતી છે, તો લઠ્ઠમાર. પાંચમું, પહિંદ વિધિ અમદાવાદમાં ઉજવાતા ખાલી જગ્યા ઉત્સવ સાથે જોડાયેલ છે, તો જવાબ આવશે રથયાત્રા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્ર જોવા મળે છે? તો ગુજરાતમાં જૈન ગ્રંથોમાં તથા ખંભાતના શાંતિનાથ ભંડારમાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સંગ્રહિત હસ્તપત્રોમાં લઘુચિત્ર જોવા મળે છે. બીજું, લઠ્ઠમાર હોળી વિશે સમજ આપો. તો ઉત્તર પ્રદેશના બરસાનામાં ઉજવાતી હોળી એ લઠ્ઠમાર હોળી તરીકે જાણીતી હતી. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. નંદગામ શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર ઉપર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠ્ઠથી પુરુષોનું સ્વાગત કરે છે, તેથી બરસાના હોળી એ લઠ્ઠમાર હોળી તરીકે ઓળખાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ગુજરાતમાં યોજાતા મેળાઓના નામ લખો. તો ગુજરાતમાં તરણેતરનો મેળો, વૈઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, પલ્લીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, સરખેજનો મેળો, ગોળગધેડાનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, માધવપુરનો મેળો, મીરદાતારનો ઉર્સ મુબારકનો મેળો વગેરે જેવા મેળાઓ ભરાતા હોય છે.
ચોથું, નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી બનાવો. તો ઈસુના પાંચમી સદી પછી ભારતમાં ઉત્તર ભાગથી છેક વિંધ્ય પર્વતમાળા સુધી વિકસેલી મંદિરની સ્થાપત્ય શૈલીને નાગર શૈલી કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરો સામાન્ય રીતે પંચાયતન શૈલીના અને ઈંડાકાર શિખરવાળા બનાવવામાં આવતા. આ શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યમાં આવેલું પુરીનું જગન્નાથ મંદિર અને કોણાર્કનું સૂર્ય મંદિર અને ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ચેટીચાંદ તહેવાર વિશે ટૂંકમાં જણાવો. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનોનો માનીતો તહેવાર છે. સિંધી લોકો ચૈત્ર સુદ એકમના દિવસને નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તેઓ એકબીજાને નવા વર્ષના અભિનંદન પાઠવે છે. આ દિવસે તેમણે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓને તાહિરી પ્રસાદ તરીકે વહેંચે છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે નવરોજ. તો નવરોજ એ પારસીઓનું નવું વર્ષ છે. પતેતીના બીજા દિવસને તેઓ નવરોજ તરીકે ઉજવે છે. વસંત સમપ્રકાશીય પર શરૂ થાય છે. તે એકવીસમી માર્ચની આસપાસ આવે છે. ત્યાર પછી છે લઘુચિત્રો. તો નાના કદના ચિત્રોને લઘુચિત્રો કહે છે. તે કાપડ અને કાગળ ઉપર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવતા ચિત્રને લઘુચિત્ર કહે છે. પ્રાચીન સમયમાં તે તાડપત્રો અને કાષ્ઠ પર દોરેલા મળી આવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ટૂંક નોંધ લખો. એમાં પહેલું રથયાત્રા. ઓડિશામાં પુરીમાં આવેલ સુપ્રસિદ્ધ મંદિરમાંથી દર વર્ષે એક ભવ્ય અને જગપ્રસિદ્ધ રથયાત્રા નીકળે છે. તેમાં વિષ્ણુ ભગવાનના અવતાર મનાતા જગન્નાથજી રથમાં બેસીને પુરીમાં ભ્રમણ કરે છે. આ ઉત્સવમાં ભાગ લેવા માટે દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ પુરીમાં આવે છે. બારમી સદીમાં થઈ ગયેલા ગંગવંશના રાજા અનંતવર્મને પુરી ખાતે જગન્નાથ મંદિર બંધાવ્યું હતું. ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંત ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમના પ્રતિનિધિ તરીકે જાહેર કર્યા હતા. પ્રશ્ન નંબર નવ, તફાવત આપો કુચીપુડી નૃત્ય અને બિહુ. તો તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. અહીંયા બિહુ નૃત્યનો ઉદ્ભવ અસમમાં થયો હતો. કુચીપુડીમાં જોઈએ તો આ નૃત્ય સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત છે. આ નૃત્ય આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો પરંપરાગત પોશાક પહેરી સમૂહમાં નૃત્ય કરે છે. નાગર શૈલી અને દ્રવિડ શૈલી. તો ઉત્તર ભારતમાં વિકસેલી શૈલીને નાગર શૈલી કહે છે. દક્ષિણ ભારતમાં વિકસેલી શૈલીને દ્રવિડ શૈલી કહે છે. નાગર શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યનું જગન્નાથ મંદિર છે, જ્યારે દ્રવિડ શૈલીનું મુખ્ય મંદિર તમિલનાડુ રાજ્યનું તાંજોરનું બૃહદેશ્વરનું મંદિર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં પહેલો સવાલ, મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થતો હતો, કારણ કે મુઘલ કાળમાં મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરી હતી. આથી મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો. બીજો સવાલ, મણિપુરી નૃત્યને ભારતના અન્ય નૃત્યથી અલગ માનવામાં આવે છે, કારણ કે આ નૃત્યના શરીરની આ નૃત્ય નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોય છે, તેથી તે અન્ય નૃત્યોથી અલગ પડે છે. તેથી આ નૃત્યને ભારતના નૃત્યોથી અલગ માનવામાં આવે છે.
ત્રીજો સવાલ, ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો કારણ કે પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારમાં આ કથક નૃત્યનો ઉપયોગ થતો હોવાથી કથક નૃત્યનો ઉત્તર ભારતમાં ખૂબ જ વિકાસ થયો હતો. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલ આ વિગતોનું નૃત્ય, ઉત્સવ અને ભાષામાં વર્ગીકરણ કરો. તો અહીંયા કૌંસમાં મલયાલમ, પોંગલ, કથકલી, ઓણમ, તેલુગુ, બિહુ, બંગાળી, કુચીપુડી અને નાતાલ જેવા શબ્દો આપેલા છે. તો નૃત્યોમાં આપણે જોઈએ તો કથકલી, બિહુ અને કુચીપુડી. ઉત્સવોમાં જોઈએ તો પોંગલ, ઓણમ અને નાતાલ. ભાષામાં જોઈએ તો મલયાલમ, તેલુગુ અને બંગાળી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચે આપેલા ચિત્ર જોઈ તેના વિશે બે ત્રણ વાક્યમાં વર્ણન કરો. ચાલો, તો પહેલું ચિત્ર આપણને આપ્યું છે જે કુચીપુડી નૃત્યનું છે. તો કુચુ કુચીપુડી એ ભારતનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે. તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. આ ગામમાં યજ્ઞગાન તરીકે જાણીતા નૃત્ય સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી કુચીપુડી નૃત્યના સ્થાપક હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ જોડાયેલી છે. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર આપણે જોઈએ તો એ દુર્ગા પૂજાનું છે. તો દુર્ગા પૂજા એ પશ્ચિમ બંગાળનો મહત્વનો તહેવાર છે. દુર્ગા માતાના મહિષાસુર ઉપરના વિજયની ઉજવણી એ દુર્ગા પૂજાના ઉત્સવથી કરવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ઉજવાય છે. દુર્ગા પૂજાનો તહેવાર છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિનું જળમાં વિસર્જન કર્યા પછી પૂરો થાય છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ તો ભરતનાટ્યમ. ભારતની પ્રચલિત નૃત્ય શૈલીઓમાં ભરતનાટ્યમ સૌથી પ્રાચીન છે. તમિલનાડુમાં રાજ્યનો તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ ઉદ્ભવનું નૃત્યનું ઉદ્ભવ સ્થાન મનાય છે. ભરતનાટ્યમનો મુખ્ય આધાર ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનય દર્પણ નામના ગ્રંથો છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ઓણમ. ઓણમ એ કેરળ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તે મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને વલ્લમકલી નામની નૌકા સ્પર્ધા એ ઓણમ તહેવારની વિશેષતાઓ છે. આ તહેવારમાં સદિયા નામનું ભોજન પણ લેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલ શબ્દ ચોરસમાં નૃત્ય, ઉત્સવો અને મેળાઓના નામ આપેલા છે. જેમ કે અહીંયા દિવાળી, પોંગલ, ભવનાથ, કુચીપુડી, ત્યાર પછી છે ભરતનાટ્યમ. અહીંયા તમે જોશો તો આવશે ભરતનાટ્યમ, અહીંયા સુધી આવશે. નાતાલ, કથક, ગોળ ગધેડા, વૌઠા, ઓણમ, હોળી અને બિહુ. ચાલો, એમાંથી નૃત્યો કયા કયા છે? તો નૃત્યમાં આવશે કુચીપુડી, કથક, કથકલી, ભરતનાટ્યમ અને બિહુ. ઉત્સવોમાં આવશે પોંગલ, હોળી, ઓણમ અને દિવાળી. મેળાઓમાં આવશે ગોળ ગધેડા, ભવનાથ અને વોઠા. ચાલો, ત્યાર પછી છે પ્રાદેશિક સંસ્કૃતિઓનું ઘડતર. એમાં બીજો સવાલ, તમારા વિસ્તારમાં કયા કયા ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણી થાય છે તેની યાદી બનાવી તેમાંથી તમને ગમતા તહેવાર કે ઉત્સવ વિશે જણાવો.
તો દિવાળી, હોળી, નવરાત્રિ, જન્માષ્ટમી, પતેતી, ઈદ, મોહરમ, ગણેશ ચતુર્થી, ઉત્તરાયણ, મહાશિવરાત્રિ, રમઝાન ઈદ, રામ જયંતિ, હનુમાન જયંતિ, ક્રિસમસ, દશેરા. તેમાંથી મને નવરાત્રિ, દિવાળી, હોળી જેવા અનેક તહેવારો ગમે છે. જેમાંથી દિવાળીનો તહેવાર મને ખૂબ પસંદ છે. દિવાળી એ પ્રકાશનો તહેવાર છે, જે અધર્મ પર ધર્મના વિજયનો સંદેશો આપે છે. આ તહેવાર દરમિયાન ઘરો અને રસ્તાઓ દીવડા અને લાઇટ્સથી સુંદર રીતે શણગારાય છે. દિવાળીના દિવસે મીઠાઈઓ અને વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવા અને ખાવાનો આનંદ હોય છે. નવા કપડાં પહેરવાની અને ભેટ સામાન આપવાની મજા આવે છે. પરિવારજનો અને મિત્રોને મળવા અને સાથે સમય પસાર કરવાનો ઉત્તમ અવસર છે. લક્ષ્મી પૂજન દ્વારા શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવાની પરંપરા છે. ફટાકડા ફોડવાનો આનંદ હોય છે. રંગોળી બનાવવાની મજા આવે છે, જે ઘરને આકર્ષક બનાવે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓના પાઠો મુકાયા છે, આવ્યા છે, તે બધા જ પાઠો મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.